Good afternoon guys. આજ ગુડ મોર્નિંગ નહીં થાય, ગુડ આફ્ટરનૂન થશે, કારણ કે આજ અમારે કુટુંબમાં, એટલે આપણો ઘરથી તો દૂર છે પણ કુટુંબ જ થાય છે, એક ભાઈનું એક્સિડન્ટ થયું હતું અને એમાં એ ભાઈ ઓફ થઈ ગયો હતો. તો અમે અંતિમ સંસ્કાર એના કરીને પછી હમણાં ત્યાંથી અમે ઘેર આવ્યા હતા. હવે ઘેર આવીને પાછું યન માટે તેઓ ટિફિન ને બધું લઈ જવાનું છે. એટલે હોમી હોમાં છે ને તો બાઈકો અથડાણું, તો ભાઈ હો મળ્યો તો એ પી ગયો હતો. તો એના હિસાબથી હોમી હોમાં એવી અથડામણ થઈ હતી ને, ફોટા પણ નાખશું. તે ભાઈ તો તેના ત્યો જ ઓફ થઈ ગયો હતો. આપણા ઘર જ હોય, કુટુંબ જ હોય છે, પણ એ સહી પેલા ગોમથી જીવન જે ખેતર હોય ત્યાં રહેતા હતા, આપણા આ બાજુ હતા રહ્યા ગોમમાંથી. એટલે આ કિસ્સો રાત કાલે થયો હતો. કાલે સાત વાગે એક્સિડન્ટ થયું હતું, પણ દવાખાને ને એ બધું કરી, પણ ભાઈ ત્યાંના તો ઓફ થઈ ગયો હતો. તો અંતિમ સંસ્કાર કરીને હવે ઘેર આવ્યા છીએ. તો આજ તો કદાચ vlog થોડો ઈચ્છા નહીં, મૂડ નહીં, થોડું થોડું બનાવીશું. હવે ઘેર આવી અને હવે નહીં કાઢ્યું નહીં બસ.
ઓ આ તો બે બાઈક સ્કોણો તો કનો વખત શું ખબર પડે હાલ હાલ તો. આ બેડનું ભાઈ ગયું છે, આ પલ્સર, આ પેલું આવું જ એક્સિડન્ટ હતું હો પાછું. એટલે ભોણિયાના મારથી હતું ને એવું આવું સ્પ્લેન્ડર જ હતું, હમું પલ્સર હતું.
ગાઈસ, પહેલી હા વિમાનમાં બેસી,
બે ગયા. બે ગયા.
વિમાનમાં બેસી ગયા છે. હે ઊભો લે, ઊભો થા, જોવું નહીં વિમાન.
શું કરો તે? કેટલી વાર લાગશે?
રેડી છે.
નવ દસ તો વાગી જવું.
ફર્સ્ટ ટાઈમ અમારા ઘરમાંથી પહેલી વખત વિમાનમાં બેઠા છે. પાછળનો કરો.
બારી પાન જ છે.
સોનુબાન બે
સોનો બા બાજુમાં જ છે.
સુનોબા બારી પાન ખેડીઓ.
હેડી.
હે.
ફોન ચોકન બરાબર જ ભરાઈ ગયો.
હા,
કોનમ ગાલી છે.
ફોન ચાલુ, પાછળનો કેમેરો ચાલુ રાખી અને બારી ભરાઈ ગયો, ભરાવાના આવે તો.
બારી નહીં હોમો.
તો ચાલે નહીં.
કાચ વાહેલા.
ઓય હખણી રહીશ, હખણી રસ, હખણી રસ. અરે બોખલી
મો પાડે.
એવું.
કઈ જરા કોક ભર્યું છે. હા, ખાલી જુઓ, આ બધે બધું છે ને ગેરેજનું સામાન છે.
અરે,
નાખ નાખો આ કરે આગળ. તો ભંગારીઓ કોઈ જોતું હોય ને લેવું હોય ને તો આવીને લઈ જજો ઘેર આવી.
હવે બીજો બોરો લાવવો પડે ને.
શું હોય એટલે ભાવ હોય
શીખર આપણે વેચ્યું નહીં, મને નહીં ખબર જો.
વેચી નહીં છે જ ખબર હોય બરાબર.
બધે બધું ભેગું કરી ધાબા ઉપર આ બોરમ પર દેવાનું. ચેન અને પ્લાસ્ટિક ને એ બધું બાઈકોનું જ છે બધે બધું, બેટરીઓ ને એ બધું.
એક ફોન કર, આમ કરા નવો અબ્બા દે, પછી તો સાત સાત આપવાનો.
પ્લાસ્ટિક અલગ કર્યું ને લોખંડ પર ભરા.
અરે
એ કાળી જો ગાઈસ, ભેંસ દોવાય છે અને આ બે જણા પાર્લે કોઈ લાઈક તે મનાલ નહીં રહે પછી એક જ લાય.
હમ
શું લાય? આ જો કે આ લાઈ આલ્યું એટલે મેં પેલી કૂદી જ હમણાં.
એ કુયા.
લાય.
એક જ મિનિટ લે.
હા, આડું કૂતરું
તે ખાઈને આયા બોલો.
પકોડી દહની ખાધી માં હું
હઈ જુઠ્ઠો હવે ખીજ્યો.
હા. તો કઈ હવે આટલું વધ્યું છે. અરે બધું ભરી ભરીને ધાબા ઉપર નાખી દઈએ. હવે જણો જણો દાગીના જેટલા તો પ્લાસ્ટિકના બોરાને બધું હોય મેલ્યું. બાકી આપણે આ લોખંડ ને એ બધું રહ્યું એ રે અંદર ભરીએ. જો એ બધો ને બાઇકોનો સામાન છે, ગેરેજમાંથી લાવેલા. હવે ભેગું કરીએ હાલ અને પછી એકદમ બધું હે ને વેચી મારે. બોત નહીં પડે ને. અડધો એ પડ્યો, અડધો પેલ બાદ ત્યાં પડ્યો. એકદમ વેચ્યો નહીં, બધો ભેગો કર્યો છે. હા, જો બધે બધું હે ને ચેનો ને આ રીંગો ને બધું હવે ભેગું કર્યું, પછી વેચી મારવા. સો ગાઈસ, હમણાં પપ્પાને ફોન કર્યો તો તે દોઢ વાગે ત્યાંથી બેંગ્લોરથી બેઠા હતા અને ચાર વાગે આસપાસ હોય અમદાવાદ ઉતરી ગયા. પણ ત્યાંથી અહીંથી આપણે ગાડી લેવા જવાની છે અને કશું ખરીદી તો કરી જ નહીં, કારણ કે ત્યાં તો બધું બહુ મોંઘું ને એવું બધું હોય, મળતી ના આવે વસ્તુ. તો અમદાવાદથી મોલમાંથી ને એવું બધી ખરીદી કરે તે હવે નીકળ્યો ત્યાંથી એટલે લગભગ નવ સવા નવ સાડા નવ આસપાસ આવી જાય, કારણ કે અઢી કલાકનું રસ્તો છે આપણો અહીંથી તે અમદાવાદનો, નેવું કિલોમીટર આસપાસ થાય. આવે એટલે મળીએ ત્યાં.
હા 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 હા, એમ જેવો શોખ આ બલો તો ઘણો પડી રહ્યો છે લે મારા. હા, આપણે નજીક હડો, નજીક જોવા તો. એ તો ખાલી પેલી એ બતાવે, એ એડવર્ટ.
એડવર્ટાઈઝ એડવર્ટાઈઝ બતાવે. ના, એડવર્ટાઈઝ બતાવે.
હા,
મોટું આવી ગયું.
હાલો, આ તો વળી મોટું જંગ છે તો આજે.
સર્વિસ, આ કુરિયરનું સર્વિસ વાળું.
યુપીએસ. હા, રહ્યો. ઇન્ડિગો આવ્યું આજે. અને પેલું પેલું ઇન્ડિગો.
હા હા, એ ક્યાં ગાય કેટલા સાઈડ આજે તો?
જો આવ્યું પેલી બાજુ.
આ તો બધાનો રનવે અલગ અલગ છે કે શું છે કોઈ ખબર?
ના ના, બે અલગ થાય. આ હા, જબર ફૂસમાં જ હશે લે. હે,
કીધું કીધું પસવા જાય છે.
હા, એવા ઉપડું છે ને, આ મોટર જેમ મોટર ટ્રેન પડ્યો હોય ને એવો પડ્યો છે તાણ.
તૈયાર આઘાતે વાતો કરો. હા, આવડું મોટું થાળું લેવાયા છે એવી કરી અને મેલવાનું જ છો.
હા, તો
આ ઈવને કેટલો માર્ક કર્યો છે મેલવાનું
જેટલો માગ ને જેટલા છેટલા સુધી જોય તાણ તો ઉપર દોડું છે તાણ.
ભૈયા वो सीट कहाँ मिलेगा? હો, આટલા જ છે આપણે. ના રે જો, હા હા, ઓ ઓ બાર બી આપણા ત્રણ જણા છે લાઈનમાં. હડો, મેળાઈ ગયો છે. હે ઈ નાસાના સુધી બી તમારો આવાજ બી પડે છે. કદી નહીં મેળાવે, કદી નહીં. ઓય ઈમાં નહીં નહીં.
ગમે ત્યાં ઊભા થઈ જાવ સાઈડમાં.
હા, કેમ કે ખરો નાગરજી ત્રણનું છે. ઉભા રહો, જોવું આમ અમે નહીં મેળાવા તમે. Bangalore airport, Bangalore airport. હાલો,
We are committed to making meaningful donations by connecting people and aspiration.
ટ્રેનમાં બે વીજળો નાસ્તો કર્યો.
Thank you for choosing IndiGo Supreme Airlines and giving us the opportunity to serve you today.
આ વિજાપુરના છે.
We look forward to soaring the blue sky with you again.
હારું, પાંચસો રૂપિયાની એક Pav bhaji એકના પાંચસો આલ્યા, પણ ખાધી.
Thank you.
ઘણો ઘણો જાણી બસો. અરે આપણા જ બેઠા છે એટલે બધું નવું લાગે છે. બાકી મહેમાન વિજાપુરના છે.
આમ તો હાલું બહુ વધારે હેડતું ના એવું લાગે.
તો એવું લાગે, પણ કેટલા વેગથી હેડતું.
સુનીલભાઈ ચા પીવી છે પ્લેનમાં. મારા માટે કોલ્ડ ડ્રિંક આવી હતી.
May I have your attention, please, as we are anticipating turbulence due to bad weather. The captain has turned on the seatbelt sign. We request all passengers to return to their seats and fasten their seatbelts.
આપણી ભલે ભલે
કોઈ
બધું ચાલે.
ఇక్కడికి గోగని చికిమడకల ఇక్కడికు ఇక్కడిగా ఇక్కడికి ఇక్కడికి ఎంకడ ఇంకలి ఎంకలి ఓడి ఇక్కడికి జాడ అదడితే పో ఇక్కడితే గో గో ఇంగో.
જેમ આખું સુનીલભાઈ ચા પીવી છે પ્લેનમાં. મારા માટે કોલ્ડ ડ્રિંક આવી હતી.
May I have your attention, please, as we are anticipating turbulence due to bad weather. The captain has turned on the seatbelt sign. We request all passengers to return to their seats and fasten their seatbelts.
આપણી ભલે ભલે
કોઈ
બધું ચાલે.
ఇక్కడికి గోగని చికిమడకల ఇక్కడికు ఇక్కడిగా ఇక్కడికి ఇక్కడికి ఎంకడ ఇంకలి ఎంకలి ఓడి ఇక్కడికి జాడ అదడితే పో ఇక్కడితే గో గో ఇంగో.
અત્યારે અત્યારે અડાડે જોઈ શકતા
હરખું થઈ ગયું.
હરખું થઈ ગયું ને?
હો.
આમાં હરખું જોયું છે, પણ નેચા તો કોઈ દેખાતું નહીં. મારો વાદળો સિવાય કશું દેખાતું નહીં. નેચું રાગ રાગ નેચું આવવા માંડ્યું છે ને એવું લાગે. બધું જેવું લાગે.
હા,
ત્રણમાં દસ બાકી.
ત્રણમાં દસ બાકી છે ને. આપણે થોડો ટાઈમ લે ચમકુ કરો ને, આપણે થોડા મોડા બેઠા હતા. ઉપર તો કેવું લાગે છે એ ખતરનાક માણસ. નેચું આવવા માંડી જુઓ. હવે પ્લેન રાગે રાગે નેચું ઉતરે છે, ઉતરવાનું ચાલુ થઈ ગયું. હા, આમાં ખબર પડવા માંડી. ચાલો હાલો હાલો હવે હું તમે ચાલતું કહેતો, તમે બોલો પણ તમે સીટે એટલે સીટે હાલો, તો તો ચોખ્ખો દેખાય છે. તો પાણી કેવું મસ્ત. Ahmedabad airport પર ઉતરી ગયા.
ફેમસ થઈ જાય ને.
આવજો. ફાઇનલ રેડને આવીએ છીએ ઘેર. કેમ થાય એટલે ફોકસ નહીં કરતું.
અમદાવાદ. અમદાવાદની વસ્તુ.
જટલી ના
એ કાપા હોત તો મોબાઈલ ક્યાં નહીં કાપવું. જો.
કિસ્મત ના જ્યાં નાખી ના આવે. પાણી ના આવે, અલ્પાણી ના આવે, અલ્પાણી ના આવે.